કરશે જોડે બેહો એમ.
બોલો સદગુરુ મહારાજ કી જય. જેને ઘેર ગુરુ ના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
જેને ઘેર ગુરુનો સમરણ, એને ઘેર આવે છે ભગવાન.
જેને ઘેર સંતોના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
જેને ઘેર સંતોના ભગવાન, એને ઘેર આવે છે ભગવાન.
પિતા હોય તો દેવજી જેવા.
પિતા હોય તો દેવજી જેવા.
પિતા હોય તો દેવજી કાકા જેવા.
પિતા હોય તો દેવના
એવા. માતા હોય તો મંજુલા બેન જેવા.
માતા હોય તો મંજુલા બેન જેવા.
માતા હોય તો મંજુબેન જેવા.
માતા હોય તો મંજુબેન જેવા.
એને ઘેર જગદીશભાઈ ના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
એને ઘેર જગદીશભાઈ ના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
એને ઘેર ભાવના બેન ના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
એને ઘેર ભાવના બેન સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
જેને ઘેર ગુરુજી ના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
એને ઘેર ગુરુજીના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
અને દીકરા હોય તો જયેશભાઈ જેવા.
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 દીકરા હોય તો મનીષભાઈ જેવા.
દીકરા હોય તો મનીષભાઈ જેવા.
જેને ઘેર ભાઈ ના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
જેને ઘેર ભાઈઓના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
જેને ઘેર ગુરુજીના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
જેને ઘેર ગુરુજીના સન્માન, એને ઘેર આવે છે ભગવાન.
સદગુરુ મહારાજ કી જય. આજનો દિવસ સોનેરી કહેવાય કે જેમાં સોનામાં જેમ સુગંધ ભળે એમ આપણા જગદીશભાઈ એક હતા બેન અને આ ત્રીજો બેન છોકર્યો, એટલે ગુરુ મહારાજની એટલી કૃપા કહેવાય, એટલી એમના પર દયા કહેવાય. અને જાતે ગુરુ મહારાજ પાછા એનું ઉદ્ઘાટન કરવા પધાર્યા હોય, એનાથી બીજો કેવું?
પૂનમ.
એટલે વિશેષ, અને એમાં પાછો શનિવાર અને પૂનમ, મહાપૂનમ, એટલે બાપુજીની પુણ્યતિથિ, કેટલું સદભાગ્ય કહેવાય
બાપુજીની પુણ્યતિથિ. સંજોગ.
કે જગદીશભાઈના ઘેર બધા પધાર્યા અને એમનું ઉદ્ઘાટન થયું. બહુ સરસ. ઉત્તરો ઉત્તર એમની પ્રગતિ થાય, એમના ધંધામાં વધે તેમજ આધ્યાત્મિકમાં આગળ આવે અને અમારે જ્યારે પંચમહાલમાં આમંત્રણ મળે અને કાયમ માટે આવે.
હવે તો
આ તો એક લવારાથી પંચાલભાઈ જેવા.
લવાર.
પેલો એનો બધા ઓજારો ઘડે, તો ઓજારો ઘડે કે હાલો આપણે કાયમ માટે ટીપ ટીપ મારે જ ખાવાનો, તો આપણો મોક્ષ ક્યારે થાય? એમ કાયમ માટે મારે જ ખા ખા કરવાનો રોજ ઉઠાનું. પેલી આ હોડચી ને ભાઈ કોદાળી ને પાવડા ને બધા ફર્યા હતા, એમના ગુરુને કહ્યું કે ભાઈ આ મારે કાયમ મારે ખા ખા કરવાનો. તો પેલું લવાર ભઠ્ઠીમાં કરે ને મારા બેટા મોંથી કોલસા ઉડી ઉડીને બહાર પડે. એટલે બહાર પડે ને ત્યાં કે હાલો આ અમનો કલર બદલાયો ને અમારો કેમ નહીં બદલાતો? આમનો કલર આ અમે તો કાળા ને કાળા, આ કે કેમ લાલ થઈ ગયા, રંગ બદલી નાખ્યો, અમારો કેમ નહીં બદલાતો?
લાલ ચટ થઈ ગયું.
આ મહારાજ જેવા કે ભાઈ કૂદી પડ ભાઈ, ભાઈ કૂદ, આ તો કૂદે તો રંગ બદલાય ભાઈ.
હા હા ભાઈ હા, કરો.
આ ભઠ્ઠીમાં પડે ભાઈ, ભઠ્ઠીમાં પડે તો રંગ બદલાય.
હરે હરે.
બોલો સદગુરુ મહારાજ.
મહારાજ કી જય. કહેવામાં તો બાપુ કશી કસર મેલી નથી, પણ આજે જગદીશભાઈના પ્રેમને વશ થયા. ઘણા આમંત્રણ હોય, ઘણી જગ્યાના હોય, પણ જગદીશભાઈનો પ્રેમ ઘણા દાડાથી ઉભરાતો હતો. જગદીશભાઈ કે મહારાજ ફિક્સ થાય તાણે મેળ પડે. મેં કહ્યું કે બાપુ એક દાડો હુકમ કરશે, પૂનમ ભરી આવો. કહ્યું ને, આજે પૂનમ આવી ને, એ પૂનમનો દિવસ બાપુજી, મોટા બાપુજીની આજે પુણ્યતિથિ છે, આપણે એમને બી યાદ કરી લઈએ. બોલો સદગુરુ
મહારાજ.
જગદીશભાઈના ધંધામાં સારી પ્રગતિ થાય. ધંધાની પ્રગતિ તો થઈ, આપણા આધ્યાત્મિકની કરવાની, અને આધ્યાત્મિકની પ્રગતિ કરી આ એક મળ્યો છે ને મનુષ્ય અવતાર, એને એળે ના જેવું કરી લઈએ. કારણ કે આમાં તો બાપુ બધું કે આપણે બધું બંધાઈ લીધું. હું જન્મ્યો એમ કોઈ જોયું? જોયું હોય તો કહેવાનું. આ મરણ જોવાનું છે, કારણ ચો તમે જન્મ્યા ને ચો મરવાના, વાત કયો છે. પણ આ તો ભૂલેલે આપણને ભૂલાડ્યા. ફલાણા ભાઈને છોકરો જન્મ્યો ને ફલાણા ભાઈને છોકરી જન્મી, ફલાણા ભાઈ મરી ગયા ને ફલાણા ભાઈ પકડાયેલું છે ને, આપણે જોયેલું નથી. આપણે તો બાપુજીએ નિરખી પરખીને પકડાયું. બોલો વાલા, હવે તમારે કશું જોઈએ છે તો તમે બધાએ ના પડેલી, પછી ચોથી પકડાયું. આપણી કચાશ. આ જેટલું આપણે પહેલી ભૂલ જન્મ્યા ને પછી કરી હતી, કોઈને યાદ છે મેં પહેલી ભૂલ કરી એવી ના હોય, કારણ કે એટલી આપણે ભૂલો કરેલી કે આપણને પહેલી ભૂલ યાદ નથી. આ તો પહેલાં મૂળ ભૂલ, મૂળ ઘેર જવું તો પહેલી ભૂલ કરી તો છૂટવું પડશે. તો પહેલી ભૂલ શીખવાડ્યું કે આ બાપા ના મારું ના તારું ના આપણો પરિવાર ને એમ જે જે પકડાયું ને એમ બાપુએ પણ છોડાયું એમ જ છે.
આપણી પાસે કબૂલાઈ કબૂલાઈને છોડાયું. જેમાં મોહ હતો એ છોડાવી દીધું, ક્રોધ આવતો એ બી છોડાવી દીધું, બધી વાતો છોડાવી દીધી. અને બાપુ મૂળ ઘેર લઈ ગયા. મૂળ ઘેર પછી કે તમારે હવે જવું છે તો ના કહેતા હતા બધા, કારણ કે અહીંયાથી અહીંના જેવી મજા બીજા આવે એમ આનંદ ત્યો હતો. પણ એ તો બાપુએ આપણને કહ્યું કે ગુરુ મહારાજનો હુકમ હતો કે ભાઈ અમારું કામ કરવા જવું પડશે, તો પૃથ્વીલોક ઉપરનું જે વધી ગયેલું છે ને એને માટે તમારે જવું પડશે. અને બાપુની આજ્ઞાથી આપણે આવ્યા, તો બાપુની આજ્ઞા જ ચાલે છે. નડિયાદમાં આવવાની શું જરૂર હતી? તમારે ત્યાં આવવાની શું જરૂર છે? બાપુએ જે વચન આપ્યા ને એને વચનને વર્તવાનું છે. બાપુજીએ જે વચન આપ્યા છે એ વચન પ્રમાણે આપણે વર્તીએ તો મૂળ ઘેર જવાય. અને મૂળ ઘેર અહીં રહીને મૂળ ઘરની યાદ કરીને આનંદ કરવાનો છે. બાપુના આદેશ પ્રમાણે ચાલીએ તો બધાને આધ્યાત્મિક રસ પડશે. વધારે તો બાપુએ ઘણું કહ્યું, આપણા હજુ તો બાપુનો આદેશ આજે થયો, પહેલું વહેલું જ બોલું છું ભરતભાઈ. મને સાંભળવામાં વધારે રસ છે અને એમાંથી અનુભવ કરવાનો. એટલે હવે મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ.
બોલો સદગુરુ.
મહારાજ.
આજના પવિત્ર અને યોગ મળેલા એવા દિવસે આપણે ઉપસ્થિત થયા છીએ જગદીશભાઈના આંગણે નવી ફેક્ટરીનું ઉદ્ઘાટન કરવા માટે. આજના ચાર સંયોગ મળ્યા છે, આ ચોથો, અને એમના માટે અહોભાગ્ય કહેવાય કે આવો પવિત્ર દિવસ એમને ફાળવવામાં આવ્યો કે ફાળવ્યો એમણે, અને બધાને અનુકૂળ આવ્યો અને આપણે બધા એનો લાભ લેવા માટે અહીં પધાર્યા.
પ્રાપ્ત થયો.
હવે આ બાપુએ કહ્યું, બધાએ બહુ બધું કહ્યું, પણ આ આધ્યાત્મિકની વાત કરું તો આ લાઈન મને લગભગ હું પાંચમા ધોરણમાં ભણતો હતો. મોટા બાપુજી મારા ઓગણે આવેલા, આટલો જ હતો હું. એક અઠવાડિયું લગભગ દસેક દિવસ રહેલા, એમાં એક અઠવાડિયું તો મારા બારણે જ રહેલા. ત્યારનો મને થોડો ઘણો અહેસાસ થતો કે આ શું છે. હું બાપુજીને લડતો કે અમે કે એ કહે કે અમે મંદિર પૂજામાં ના માનીએ, દીવાદહીમાં ના માનીએ, હું કામ ઘી બાળવું એમ કે. એટલે અમને એ થતું કે આ આવી કેમ વાત કરે છે એમ. પણ જ્યારથી અમે આ મેં 92માં બોધ લીધો ત્યાર પછી મને એમ થયું કે આ વડીલોની જે વાત હતી એ સાચી હતી. બાપુજી છેલ્લે જવાના હતા અને આવ્યા, છેલ્લે રોટલા અને કઢી બનાવી હતી, મને યાદ છે. છેલ્લે એમણે થાળી ધોઈને પી ગયા. એટલે મને એમ લાગે કે આ બાપુ તો છેલ્લે પેલા આપણે તો અઠવાડિયે ગઈએ આપણી ભાષામાં છેલ્લે, તો બાપુ કે જે છે એ અમૃત આમાં છે ભોજનમાં છેલ્લે એમ. એ શબ્દો મને આજે પણ યાદ છે એમ. અને બાપુજી, મોટા બાપુજીની વિશેષતા, મેં બીજા રાઉન્ડમાં ઝીંઝવા મુકામે આવેલા, ત્યારે અમારે બાપુજી જ લેવા ગયેલા. ઉનાળાનો ચોમાસું શરૂઆત હતી, તોરણ આવી ગયું હતું, ત્યાં સુધી બાપુ 6 વાગ્યા સુધી આવી નતા રહ્યા. અને ત્યાં એટલા બધા પંખીડા રાહ જોઈ રહેલા હતા, કારણ કે ત્યાં તો નવાઈની વાત હતી એ વખતે. તો બાપુ છેવટે 6-7 વાગે બાપુ આવેલા. તોરણ આવ્યું, બધા પતરા મંડપ બંડપ ઉડી ગયેલું બધું. ત્યારે હું બાપુજી લેવા ગયેલા, મારે જવું કોની જોડે જવું, એટલે કાકા તો અમારે દૂધી કરેલી હતી, એટલે એ વેપાર કરીને હું એમને લઈને જ ઈંજવા ગયેલો બસમાં. પછી એ એમના જોડે રહ્યો ને બીજા દિવસે સવારમાં પછી પાદેડી મુકામે રણછોડ દાદાને ત્યાં નાસ્તો પાણી કરીને બાપુને જવાનું હતું. એટલે પછી આપણા જેવા આપણા ઘેર કોઈ આવે એટલે આપણે આશા રાખીએ કે આજનો દિવસ બાપુ રોકાય તો સારું. એટલે બધાએ બાજુમાં જઈને મંત્રણા કરીને કે ચલો બાપુને વિનંતી કરીએ. એટલે બાપુના ત્યાં જઈને ઊભા રહ્યા, એટલે બાપુ કહ્યું વાલા તમે જે વિચાર કરીને આ થાય એવો જ નથી, અમારે જવાનું જ છે. એટલે બધાની બોલતી જ બંધ થઈ ગઈ. ત્યારથી મને એવું થયું કે એક આ મહાપુરુષ કંઈક છે એમ. ત્યારથી લગ્ની લાગી. પછી હું આ બાણુંમાં જોડાયો અને ત્યારથી હું પણ બાપુજીના લીધે લીધે પુરુષોત્તમ બાપુના હાથે અમે બૂટ લીધેલો. બાપુએ લગભગ અમારા ત્યાં જ રોકાતા એટલે અમને સત્સંગ વધારે મળી રહેતો હતો. અને મને ત્યાંનો રસ બહુ પડ્યો. લાઈન બહુ સારી છે, મેળવવા જેવી છે. એમાં આપણે 7 પ્રતિજ્ઞાઓ અને 4 આજ્ઞાઓનું જ પાલન કરીએ તો પણ બી આપણા માટે બહુ છે. અને એમાંથી જ આપણે કંઈક મેળવીશું ને તમને પછી એમાં રહેશો તો તમને આપોઆપ અગમ શું થવાનું છે તમને ઓટોમેટિક ભાસ થશે કે આ મારે આ થવાનું છે ને થાય. પણ એ 7 પ્રતિજ્ઞા અને 4 આજ્ઞાઓમાં આપણે રહીએ તો બસ. હું આટલું જ કહીને મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ.
ગુરુ મહારાજ કી જય. આજે નડિયાદ મુકામે જગદીશભાઈની ફેક્ટરીના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત પરમ પૂજ્ય સંત શિરોમણી એવા પુરુષોત્તમદાસ બાપુ તેમજ આપ સૌ ભક્તમંડળ, માતાઓ તથા બહેનો, જગદીશભાઈના ફેક્ટરીના ઉદ્ઘાટનમાં જગદીશભાઈની ઉત્તરોત્તર પ્રગતિ થાય તેમજ તેમની આધ્યાત્મિક શક્તિ વધે એ માટે ગુરુ મહારાજની કૃપા એમના પર કાયમ માટે વરસેલી રહે એવી આપ સૌ વતીથી શુભેચ્છા પાઠવું છું. હવે વિશેષમાં તો બીજું કંઈ કહેવાનું નથી કે મહારાજે અને આપ સૌ ભક્તોએ ઘણું બધું વર્ણન કર્યું છે, એટલે આપ સૌને સર્વ સંતોને જય ગુરુ મહારાજ.
બાપુની અમૃતવાણીનો લાભ લીધો. સર્વ સંતો દ્વારા થોડું અમૃત પીરસાયું એનો પણ લાભ લીધો. સાથોસાથ મારો એક અંદરથી એક ભાવ પ્રગટ થયો છે કે પૂજ્ય બાપુજીએ આજે લુણાવાડામાં કેટલા બધા પંખીડાઓને ઉડતા કરી મૂક્યા છે, ઉડતા કર્યા છે.
એક આમંત્રણ મળે અને દોડીને આવું તો કેટલું વચ્ચે વિઘ્ન આવે. મારે તો આજે આ ખેતરનું કામ છે, મારાથી આમ ના અવાય, નક્કી કરેલું હોય ટાઈમ આવે ત્યારે ના જવાય, છતાં પણ એ લોકો આપણે આંગણે આવ્યા છે, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. સાથોસાથ આપને ગુરુ મહારાજના આશીર્વાદ સ્વરૂપ આપણા મશીનનું શુભ મુહૂર્ત ઉદ્ઘાટન કર્યું, એનો પણ ખૂબ ખૂબ આભાર. સાથોસાથ અહીં પધારેલા પરિવારના સભ્યોનો પણ ખૂબ ખૂબ આભાર. આજે આપણે બધા પણ ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે જગદીશભાઈના આ ધંધાને ઉત્તરોત્તર વેગ મળે, સાથોસાથ ગુરુ મહારાજના કાર્યમાં સહભાગી થાય, સાથોસાથ જ્યાં પણ સત્સંગ થાય ત્યાં સત્સંગથી પોતાના આત્માનું કલ્યાણ કરે એવી ગુરુ મહારાજને પ્રાર્થના સહ આપ સૌનો ફરી ફરીથી આભાર. બોલો સદગુરુ મહારાજ.